CBSE બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. આ પરીક્ષામાં વિવિધ વિષયોના 16થી 40 ગુણના પ્રશ્નો MCQ pattern પર રહેશે. મોક ટેસ્ટ અને પ્રી બોર્ડમાં વિદ્યાર્થીઓના પ્રદર્શનના આધારે વિવિધ શાળાઓના ધોરણ 12ના શિક્ષકોએ જણાવ્યું હતું કે પરીક્ષામાં નાની ભૂલોને કારણે ઘણી વખત માર્ક્સ કપાય છે. 30થી 40% વિદ્યાર્થીઓ એમસીક્યુમાં ભૂલો કરે છે. તેનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ વિષયોને ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો જોઈએ. ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં રિએક્શનના નામોમાં ભૂલ અને તેમજ રીઝનિંગના જવાબોમાં ભૂલોના પગલે માર્ક્સ કપાઈ જતા હોવાનું નિષ્ણાતો માની રહ્યા છે. ફોર્મ્યુલા આધારિત પ્રશ્નમાં સૂત્ર યાદ રાખવું જરૂરી હોવાનું તજજ્ઞોનું મંતવ્ય વ્યક્ત કર્યું છે. આણંદ વિદ્યાવિહાર સ્કૂલના કેમેસ્ટ્રીના શિક્ષક સીમા કાદરીએ જણાવ્યું હતું કે અંકશાસ્ત્રમાં સૂત્ર પર ગુણ હોય છે, વિદ્યાર્થીઓ તેને છોડીને સીધા વેલ્યુ નાખે છે. તેમજ રાસાયણિક પ્રક્રિયાઓમાં સૂત્રો યોગ્ય રીતે લખતા નથી. તેમજ કાર્બનિક રસાયણશાસ્ત્રમાં તેઓ પ્રતિક્રિયાઓના નામ આપવામાં ભૂલ કરે છે. મોટાભાગના બાળકો તર્ક અને નિવેદન આધારિત પ્રશ્નોમાં ભૂલો કરે છે, જેના કારણે વિદ્યાર્થીઓના માર્ક્સ કપાય છે. તેમજ સિક્સ સિગ્મા એકેડેમીના ફિઝિક્સના શિક્ષક નીલ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે લગભગ 40% વિદ્યાર્થીઓ ફિઝિક્સના MCQ પ્રશ્નોમાં ભૂલો કરે છે. આ માટે કોન્સેપ્ટ પર ધ્યાન આપવું જરૂરી છે. પ્રશ્નની સાથે વિકલ્પને પણ સમજવો પડશે. વિદ્યાર્થીઓ તર્કયુક્ત નિવેદનના પ્રશ્નોને યોગ્ય રીતે સમજ્યા વિના જવાબ આપે છે. આવી સ્થિતિમાં વિદ્યાર્થીઓને જે માર્ક્સ મળે છે તે સરળતાથી કપાઈ જાય છે.